ગુજરાતમાં વરસાદનો નવો એક રાઉન્ડ આવ્યો છે. લગભગ આ રાઉન્ડની વાત કરવામાં આવે તો 28 તારીખે આની શરૂઆત થઈ હતી ને આગામી 2થી 3 દિવસ સુધી આ રાઉન્ડની શક્યતાઓ હજી પણ વધારે તીવ્ર થઈ શકે છે તેવું લાગી રહ્યું છે. સૌથી પહેલા તો આજના દિવસને વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે આજે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે, તેની સાથે વિંડીમાં અત્યારે હાલ કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે તેની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે લગભગ સવારે 9 વાગ્યાની આસપાસ તો જોઈ શકાય છે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, તેની સાથે જામનગર છે, જે દરિયાકાંઠાના વિસ્તારો આવેલા છે અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જે પ્રમાણે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સક્રિય થઈ હતી તેની સીધી અસર અત્યારે હાલ ગુજરાત ઉપર જોવા મળી રહી છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક વહેલી સવારથી જ આની અસર શરૂ થતી હોય એવી શક્યતાઓ લાગી રહી છે. લગભગ હવે જો વાત કરવામાં આવે 11 વાગ્યાની આસપાસ તો હવે આજે વરસાદ છે તે ધીરે ધીરે ક્યાંક ઓછો થતો હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારે જોઈ શકાય છે એ પ્રકારે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એની આસપાસના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ક્યાંક ઠંડા પવન ફૂંકાઈ શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. લગભગ હવે જો વાત કરવામાં આવે 1 વાગ્યાની આસપાસ તો જે પ્રમાણે અત્યારે હાલ મધ્ય ગુજરાત જોઈ શકાય છે એ પ્રમાણે મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે, તેની સાથે ધોળકા છે, નડિયાદ છે, વડોદરા છે, અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે મહેસાણા, હિંમતનગર જે ઉત્તર ગુજરાત બાજુનો ભાગ આવેલો છે ત્યાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને સૌરાષ્ટ્રની અંદર રાજકોટ છે, ચોટીલા છે, જસદણ છે, સુરેન્દ્રનગર છે, ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે અહીં પણ ક્યાંક ને ક્યાંક વડોદરાની આસપાસના જેટલા પણ વિસ્તારો આવેલા છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી પરિસ્થિતિનું સર્જન ક્યાંક બપોરના સમયે થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. વાત કરવામાં આવે લગભગ 3-1 વાગ્યાની આસપાસ ગુજરાતની અંદર એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. 3 વાગે પણ ચોટીલા છે, રાજકોટ છે, જસદણ છે, સુરેન્દ્રનગર છે, અહીં ક્યાંક મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે. તેની સાથે અમદાવાદ, ધોળકા અને નડિયાદ અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. વાત કરવામાં આવે અત્યારે હાલ નવરાત્રી ચાલી રહી છે, આજે નવરાત્રીનો છેલ્લો દિવસ છે અને ક્યાંક આજે પણ વરસાદ વિઘ્ન બની શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે, કારણ કે જે પ્રમાણે અમદાવાદની અંદર ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જ આયોજનની અંદર ક્યાંક વરસાદ વિઘ્ન બની શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે.